નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ, વિષય કલશોર, વિષયાંક પાઠ છ, બતક અને અથવા પણ હંસ. એના વિશે આગળ આપણે કદરૂપું બતકડું જે કરતું હોય ત્યાં ખરાની નિશાની કરો અને જે ન કરતું હોય ત્યાં ખોટાની નિશાની કરો વિશે માહિતી મેળવી ગયા. ત્યારબાદની માહિતી હવે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. આગળ જોઈએ. એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન, પાંચમું ઈંડું કોનું હતું? તો એમનો જવાબ છે પાંચમું ઈંડું હંસનું હતું. પ્રશ્ન નંબર બે, બતક માતાને ખબર કેમ ન પડી? તો કે એમનો જવાબ છે બતક અને હંસના ઈંડા દેખાવે અને કદમાં સરખા હોય છે, તેથી બતક માતાને ખબર ન પડી. જે રીતે બતક અને હંસના ઈંડા દેખાવમાં સરખા હોય છે, એ જ રીતે કાગડા અને કોયલના ઈંડા પણ દેખાવમાં સરખા હોય છે. કાગડો ભલે લુચ્ચો રહ્યો, પણ કોયલ પણ કાગડાને છેતરી અને કાગડાના માળાની અંદર પોતાના ઈંડા મૂકે છે. જ્યારે ઈંડામાંથી બચ્ચું થાય છે અને બચ્ચું થોડુંક મોટું થાય ત્યારે કાગડા કાગડાને ખ્યાલ આવે છે કે આ તો કોયલનું બચ્ચું છે. એ જ રીતના આ વાર્તાની અંદર પણ કંઈક એવું જ થયું. બતક માતાને ખબર નથી હોતી કે આ હંસનું ઈંડું છે કે પોતાનું ઈંડું, પણ જ્યારે ઈંડામાંથી બચ્ચું થાય છે ત્યારે એને ખ્યાલ આવે છે કે આ તો કદરૂપું બતકડું છે, એ તો હંસ હતો. એ રીતના આમાં છે એ બતક અને હંસના ઈંડા દેખાવમાં અને કદમાં સરખા હોય છે, તેથી બતક માતાને ખબર પડતી નથી. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, તેને બધા કદરૂપું કહેતા હતા તેનું કારણ શું હતું? તો એમનો જવાબ છે તે હંસનું બચ્ચું હતું. હંસ રંગે થોડા રાખોડી હોય છે, જ્યારે બતક સફેદ હોય છે, તેથી બતકના બચ્ચા તેને કદરૂપું કહેતા હતા. પ્રશ્ન નંબર ચાર, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? તો એમનો જવાબ છે કદરૂપા બતકને કોઈ બોલાવતું ન હતું, બધા તેનો તિરસ્કાર કરતા હતા, તેથી તેણે ઘર છોડવાનું નક્કી કર્યું. ત્યારબાદ નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો કહો. વિદ્યાર્થીઓના જૂથ પાડી દરેકને એક એક વિધાન આપી ચર્ચા કરી રજૂ કરવાનું કહો. હવે છે વિદ્યાર્થી ક્લાસની અંદર હાજર નથી, એટલે તમે છે એ તમારા ઘરે જ આ પ્રશ્નના જવાબ તમારે તમારી જાતે આપવાના રહેશે. હું છે એ મારી જાતે આપવાનો પ્રયત્ન કરું છું, તમારે છે એ તમારી જાતે આ પ્રશ્નના જવાબ આપવાના છે. એમાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ.
જો તમે બતક માતા હો તો તમે શું કરશો? તો કે ભાઈ, જો હું બતક માતા હોઉં તો હું કદરૂપા બતકને હેરાન ન થવા દઉં, મારા બીજા બચ્ચાઓને હું ઠપકો આપું. ત્યારબાદ જો તમે યુવાન મરઘો હો તો તમે શું કરશો? તો કે ભાઈ, જો હું યુવાન મરઘો હોત તો કદરૂપા બતકનું અપમાન ન કરત, તેને હું મારો મિત્ર બનાવત. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો, તમારી શાળામાં કે પાડોશમાં કોઈ દિવ્યાંગ હોય તો તેની સાથે બધા રમે તેને માટે તમે શું કરશો? દિવ્યાંગ એટલે કે અપંગ વ્યક્તિ હોય, ખોડખાપણવાળું વ્યક્તિ હોય, એના માટે છે એ દિવ્યાંગ શબ્દ વપરાય છે. તો કે ભાઈ, મારી શાળામાં કોઈ દિવ્યાંગ બાળક ભણતું હોય તો હું એને મારો મિત્ર બનાવત, હું તેની પાસે બેસી શાળામાં ભણું, એને રિસેસમાં પણ મદદ કરું, સાંજે એને ઘરે લઈ જવામાં પણ મદદ કરું. ત્યારબાદ ચોથું, તમારે કોઈ તકલીફ હોય અને બીજા બાળકો તમારી સાથે ના રમતા હોય તો તમે શું કહેશો? તો કે ભાઈ, મને કોઈ તકલીફ હોય અને બીજા બાળકો મને એમની સાથે ના રમાડતા હોય તો હું એમને વિનંતી કરું કે મને પણ રમાડો, છતાં ના રમાડે તો હું દુઃખી ના થાઉં, એમની રમત જોઈને ખુશ થાઉં. ત્યારબાદ પાંચમું, માતાને માટે બધા બાળકો એક સરખા હોય છે તે સમજાવવા તમારી આસપાસમાંથી તમે કોઈનું ઉદાહરણ આપશો. તો કે ભાઈ, હું તમને અહીંયા એક ઉદાહરણ આપું છું. અમારા ગામના જમનાબેન છે, એમને બે દીકરા અને બે દીકરીઓ છે. એમાં નાની દીકરીને પગે લકવો થયો છે, તે ઊભી થઈ ચાલી શકતી નથી. જમનાબેન એ દીકરીને વધારે પ્રેમ કરે છે. કોઈ પૂછે તો કહે છે કે મારે મન તો બધા સંતાન સરખા. હું આ ઉદાહરણ આપીશ. ત્યારબાદ છઠ્ઠું, તમે વિદ્યાર્થીઓને કોઈક વિદ્યાર્થીની મશ્કરી કરતા જોયા છે, તેઓ શું શું કરે છે, તેમને આમ કરતા અટકાવવા તમે શું કરશો? તો તમે સ્કૂલની અંદર છે એ ઘણા વિદ્યાર્થીઓને ઘણા વિદ્યાર્થીઓની ટીખળ મશ્કરી કરતા જોયા છો, તો તેઓ કઈ કઈ મશ્કરી કરે છે અને તેમને આમ કરતા અટકાવવા તમે શું કરશો? તો કે ભાઈ, અમારી શાળામાં એક દિવ્યેશ નામનો એક દિવ્યાંગ વિદ્યાર્થી ભણે છે. તેને વર્ગમાં સાહેબની બીકે કોઈ હેરાન કરતું નથી, પરંતુ રિસેસમાં અને શાળાએ આવતા જતા કેટલાક તોફાની વિદ્યાર્થીઓ તેને હેરાન કરે છે. તેની બગલ ઘોડી લઈ લે છે, તેના રસ્તામાં આવી ઊભા રહી જાય છે, તેને ચાલવામાં ચાળા પાડે છે, એ ચાલતો હોય એમ ચાલવાના ચાળા પાડે છે, આમ તેને હેરાન કરે છે. આ માટે હું એ વિદ્યાર્થીઓને આમ ન કરવા સમજાવીશ, કહીશ કે તમને ભગવાને આવી ખોડ આપી હોત તો શું કરો? તમારા ઘરમાં તમારા ભાઈ કે બહેનને આવી તકલીફ હોય તો તો તમે આવું કરો ખરા? ન માને તો વર્ગ શિક્ષકને ફરિયાદ કરીશ. ત્યારબાદ સાતમું, જો બતકને હંસકન્યા ન મળી હોત તો બતકનું શું થાત? તો કે ભાઈ, બતકને સી હંસકન્યા ન મળી હોત તો બતક હજી પણ પોતાને કદરૂપું ગણતું હોત, તે હંસ ન બની શક્યું હોત, તેના જીવનમાં ખુશી ન આવી હોત. કારણ કે હંસકન્યાએ છે એ કદરૂપા બતકડાને પોતાના અસલી સ્વરૂપનું ભાન કરાયું કે ભાઈ, તું તો કદરૂપું બતકડું નહીં પણ એક રાજહંસ છે. ત્યારબાદ તમારા બે મિત્રનો પરિચય વર્ગને આપો, તેમની વચ્ચે શું સરખું છે અને શું જુદું છે તે કહો. તો કે ભાઈ, અહીં નમૂના માટે જવાબ હું આપું છું. વિદ્યાર્થીએ પોતાની જાતે આ ઉત્તર તેના મિત્ર માટે લખી શકે છે. હું છે એ અહીંયા નમૂના માટે તમને છે એ અહીંયા આપું છું. તો જોઈએ, ગૌરવ અને કેતન મારા વર્ગમાં ભણતા મારા બે મિત્ર છે. એમની વચ્ચે આ ગુણો સરખા છે. બંને ભણવામાં હોશિયાર છે. બંને ઊંચા અને પાતળા છે. બંને શરીરે તંદુરસ્ત છે. બંને વચ્ચે થોડો તફાવત છે. ગૌરવને ક્રિકેટ રમવું ગમે છે, જ્યારે કેતનને કબડ્ડી બહુ પ્રિય છે. ગૌરવ સરસ ચિત્રો દોરી શકે છે, જ્યારે કેતન સારા રાગે ગાઈ શકે છે. ગૌરવ ઓછા બોલો છે, જ્યારે કેતન વાતોડિયો છે. તમે પણ તમારા બે મિત્રનો પરિચય એક રફ નોટમાં લખી શકો છો. તમારે છે આનાથી જુદો લખવાનો. તમારે છે તમારા બે મિત્રના નામ લખી એને એમાં શું છે સમાન છે અને શું જુદું છે તે લખવાનું છે. ત્યારબાદ રાજહંસ દોરતા શીખો. તો તમને છે અહીંયા રાજહંસ દોરવાના સ્ટેપ આપેલા છે. પહેલાં પહેલું સ્ટેપ, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠા સ્ટેપે છે એ તમને રાજહંસ મળશે. તમારે પણ તમારી રફ નોટની અંદર રાજહંસ દોરવાની પ્રેક્ટિસ કરવાની છે અને સરસ મજાનો રાજહંસ ત્યારબાદ કોરા પેજની અંદર દોરવાનો છે. ત્યારબાદ નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. અહીંયા કેટલાક વિધાનો આપેલા છે, તે કોણ બોલી શકે એમનો જવાબ તમારે લખવાનો છે. પહેલું વિધાન જોઈએ, આ બતકડું જબરું દેખાય છે, માતા ભલે એને આપણી સાથે રમાડવા કહે પણ આપણે તેને નહીં રમાડીએ. તો આ વિધાન છે એ બતકના અન્ય બચ્ચા બોલી શકે છે. ત્યારબાદ બીજું, આ બતક નથી લાગતું, તેને લાંબો સમય ઝૂંપડીમાં ન રહેવા ન દેવાય. તો આ વાક્ય છે એ ડોશીમાં બોલી શકે છે. ત્યારબાદ ત્રીજું, આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. તો કે આ વાક્ય છે એ માંસાહારી પ્રાણીઓ બોલી શકે છે, કારણ કે માંસાહારી પ્રાણીઓ છે એ હંમેશા માંસ આરોગતા હોય છે, એટલે એ પક્ષીને ખાવાની વાત કરે છે અને કહે છે કે આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. ત્યારબાદ ચોથું, હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી? તો આ વાક્ય છે એ બતક માતા બોલી શકે છે. ત્યારબાદ પાંચમું, બધા મને કેમ ધિક્કારે છે? તો આ વાક્ય છે એ કદરૂપું બતકડું બોલી શકે છે. આ વાક્ય છે એ બતકડું બોલે છે. ત્યારબાદ હવે પછીની માહિતી છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મેળવીશું.